D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં ત્રણ દિવસ પહેલા જ બનાવવામાં આવેલો ડામરનો રોડ ગઈકાલે પડેલા વરસાદને કારણે આ ડામરના રોડ પર ખાડાઓ પડી જવાથી તેમાં વરસાદનું પાણી ભરાઈ ગયું છે, જેને પગલે કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ રહી છે. ચોમાસાની ઋતુમાં રોડ રસ્તા નગરના તૂટી ગયેલા હોય તેને રીસર્ફેસિંગ માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી ડભોઈ નગરપાલિકા દ્વારા બનેલ નવો ડામરનો રોડ બે દિવસ પહેલા મહુડી ભાગોળ રેલવેથી છીપવાડથી ટાવર સુધી, કાઝીવાડા મસ્જિદથી પરબડી ત્રણ રસ્તા સુધી તારીખ સાત એક બે હજાર ચોવીસના રાત્રિના સમયે બનાવવામાં આવ્યો હતો. જેમાં ત્રણ દિવસ પહેલા બનેલા ડામર રોડ પર ગત રાત્રિના રોજ કમોસમી વરસાદના ઝાપટાથી પાણીથી રોડ ઉપર ખાડાઓ ભરાઈ જતા કોઈપણ પ્રકારના લેવલ વગર અને તદ્દન હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાને કારણે અત્યારથી જ રોડની હાલત આ રીતની થઈ ગઈ છે. ત્યારે નવીન બનેલા રોડ કેટલો સમય ટકી રહેશે તેવું વિસ્તારના વેપારીઓમાં ચર્ચાતો હતો. ત્યારે આવનારો સમય જ કહેશે કે નગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં રાત્રિના સમયે હાજર રહ્યા હતા કે કેમ તે પણ એક પ્રશ્ન છે, અને રહ્યા હોય તો કામ કેવી રીતના કરવામાં આવ્યું? કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ત્રણ દિવસ પહેલા બનેલા રોડમાં ખાડા પાણીથી ભરાઈ જતા મહુડી ભાગોળ રેલવે ફાટક પાસે તેમજ મહુડી ભાગોળ પાસેના સપના કટપીસ પાસે પાણીથી ખાડા ભરાઈ ગયા હોવાથી વાહન ચાલકો અને રહીશોમાં આશ્ચર્ય ફેલાયું છે. નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરના ભરોસે ડામર રોડની કામગીરી સોંપી હોય તેમ હાલમાં જણાઈ રહ્યું છે તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યો હતો. ત્યારે કોન્ટ્રાક્ટરો કામગીરી કરીને પેમેન્ટ લઈ જતા રહેશે, પણ સહન કરવાનું તો વિસ્તારના રહીશો અને અવરજવર કરતા વાહન ચાલકોને જ રહેશે. ભર શિયાળે કમોસમી માવઠાના ઝાપટાથી નવા બનાવેલા ડામર રોડમાં પાણીથી ખાડા ભરાઈ જતા આગળના સમયમાં રોડનું આયુષ્ય કેટલું રહેશે તે પ્રશ્ન અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
આ મહુડી ભાગોળથી ટાવર સુધીમાં નવો રોડ બન્યો છે, એમાં હજુ કમોસમી વરસાદ પડ્યો છે, એમાં જ આટલું પાણી ભરાઈ ગયું છે, તો ચોમાસામાં શું હાલત થશે અમારી? આટલું બધું પાણી ભરાયેલું છે, તો એનો કોઈ નિકાલ લાવવા વિનંતી છે.
કયા કારણે શું થયું છે?
આ રોડ બનાવ્યો છે એનું કોઈ લેવલિંગ કરેલું નથી.
કેટલો મોટો રોડ છે?
મહુડી ભાગોળથી ટાવર સુધીનો રોડ છે.
એટલે નવો બનાવ્યો છે આ રોડ?
હા, નવો બનાવ્યો છે, કશું લેવલિંગ કંઈ કર્યું નથી.
તમારી શું માંગ છે?
એને વહેલી તકે લેવલિંગ કરીને પાણીનો નિકાલ થાય એવી સુવિધા કરી આપે.
ત્રણ દિવસ થયા છે, અહીંયા મહુડી ભાગોળથી લઈને ટાવર સુધીના રોડની કામગીરી ચાલુ થઈ છે. થોડું ઘણું કામ કર્યું છે એમણે, પણ કોઈ જાતનું લેવલિંગ લીધું નથી, જેનાથી અમારી અહીંયા પાંચ છ દુકાનો અને ટાવર એરિયા સુધી ઘણી બધી ઠેકાણે પાણી ભરાયા છે. અમને બહુ હાલાકી પડે છે. તમે જોઈ શકો છો, જુઓ કેટલો બધું પાણીનો એ છે એ, એટલે એનું લેવલિંગ સરખું કરાવી આપો, એના વિશે અમે માંગ કરીએ છીએ.
અને અમને ગંદ.